છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જિલ્લા સેવા સદન ખાતે મત આપી લોકશાહીના પર્વમાં ભાગીદાર થયા. લોકોને વધુમાં વધુ મતદાન કરે તેવી કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી હતી. ભારત દેશમાં લોકશાહીનો સૌથી મોટો પર્વ લોકસભાની સામાન્ય ચૂંટણી ચાલી રહી છે. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મે થવાનું છે અને સરકારી અધિકારી, પોલીસ કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જિલ્લા સેવા સદન ખાતે પોતાનો મત આપી લોકશાહીના પર્વમાં ભાગીદાર થયા છે. સાથે જિલ્લા કલેક્ટરે જિલ્લાવાસીઓને સાતમી તારીખે વધુમાં વધુ મતદાન થાય તેવી અપીલ કરી છે.
મતદાન આપવો એ આપણો અધિકાર છે. અ, આજે પોસ્ટલ બેલેટની પ્રક્રિયા ચાલી રહી છે. અ, મેં અને એસપીસીએ અહીંયા મતદાન કરેલું છે. અ, સાથોસાથ હોમ વોટિંગની પ્રક્રિયા પણ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં મહદઅંશે પૂર્ણ થઈ છે. કોઈ બાકી હોય તો બીજી તક પણ એને આપવામાં આવશે અને મતદાન કરાવવામાં આવશે. અ, આપણે સૌ અ, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના મતદારો હોય એ મોટી સંખ્યામાં સાતમી તારીખે મતદાન કરીએ. ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરનાર હોય એવા યુવાઓ, અ, મહિલાઓ, વૃદ્ધો, દિવ્યાંગો એ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવો હું અનુરોધ કરું છું.